ઉનાળાના દાયકાની કડાકાવાળી ગરમી સામે શહેરને વધુ સજ્જ બનાવવાના હેતુથી સુરત મહાનગરપાલિકા દ્વારા હીટવેવ એક્શન પ્લાનનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે એક દિવસીય કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે આજે સવારે દસ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી પાલ વિસ્તારમાં આવેલ રિવોલ્વિંગ રેસ્ટોરન્ટ, ગેલેક્સી સર્કલ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ, વિવિધ વિભાગોના પ્રતિનિધિઓ, તબીબી અને જાહેર આરોગ્ય ક્ષેત્રના નિષ્ણાંતો તથા શહેરના વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. હીટવેવ એક્શન પ્લાન દ્વારા વધતી ગરમીથી થઈ શકે તેવી આરોગ્ય સમસ્યાઓ અંગે જનજાગૃતિ ફેલાવી, તાત્કાલિક કાર્યવાહી માટે પ્રક્રિયા નિર્ધારિત કરવી અને આંતરિક વિભાગીય સમન્વય વધારવા જેવી બાબતો પર ભાર મૂકવામાં આવ્યો હતો. વર્કશોપમાં ભાગ લેનાર અધિકારીઓને હીટવેવની સ્થિતિમાં શું કાર્યવાહી કરવી તે અંગે તાલીમ આપવામાં આવી અને પૂર્વ તૈયારીના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ. કાર્યક્રમના અંતે સુરત મહાનગરપાલિકા તરફથી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી કે શહેરના તમામ વિભાગો આ પ્લાનને વ્યાપક રીતે અમલમાં મૂકી અને વધુમાં વધુ નાગરિકોને પણ તેના વિશે અવગત કરાવશે, જેથી આવનારા દિવસોમાં ગરમીના કહેર સામે શહેર વધુ સક્રિય રીતે પ્રતિક્રિયા આપી શકે.
અ, મારું નામ બે પટેલ. હું Director of Finance, Gujarat State Disaster Management ઓથોરિટીમાંથી આવું છું અને આજે અમે લોકો હીટવેવ એક્શન પ્લાન લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. આપણે બે હજાર તેર તેરમાં અમદાવાદમાં જે તે સમયે હીટવેવના કારણે ઘણી જાનમાલને નુકસાન થયું હતું. તે સમયથી જ, બે હજાર તેરથી જ આપણે ગુજરાત સરકાર આ બાબતે સક્રિય હતી અને ત્યારે જ આપણે અમદાવાદમાં ખાતેનો જે સિટીનો હીટવેવ એક્શન પ્લાન તૈયાર કર્યો હતો અને ત્યારબાદ વખતો વખત દર વર્ષે સરકાર એ બાબતની સૂચનાઓ અને પ્લાન તૈયાર કરે છે. પણ હાલમાં જે ગ્લોબલ વોર્મિંગ અને જે અન્ય અસરોને કારણે આપણને એવું થયું છે કે એક સરસ હીટવેવ એક્શન પ્લાન તૈયાર કરીએ અને એ માટે અત્યારે આપ- દસ સિટી માટે અ, જે જે નક્કી કરી સરકારે એ પ્રમાણે અ, આપણે આજે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ.
હીટવેવ પ્લાનમાં શું હોય છે, સાહેબ?
હીટવેવ પ્લાનમાં એસઓપી હોય છે, જે માનક કાર્ય પદ્ધતિ કહેવાય. એ પ્રમાણે દરેક ડિપાર્ટમેન્ટને આપણે કામગીરી સોંપીએ છીએ. જેમ કે હેલ્થ, એમની શું કામગીરી છે, આરોગ્ય, અ, પછી અ, શિક્ષણ, બાંધકામ, એ પ્રમાણે દરેક ડિપાર્ટમેન્ટને, એગ્રીકલ્ચર, એ દરેક ડિપાર્ટમેન્ટને આપણે આ એક્શન પ્લાનમાં એમને શું કરવું છે- કરવાનું છે એ ડિફાઇન કરેલ છે. એટલે એ બાબતે શું દરેકને એમનો રોલ ખ્યાલ આવી શકે કે હીટવેવ વખતે આપણે શું શું કાર્ય- કામગીરી કરવાનું હોય શકે અને શું પગલાં લેવાના હોય.
જી સાહેબ, અત્યાર સુધી કેટલો મરણનો દાખલો આવ્યો છે?
અત્યાર સુધી અ, મરણ દાખલામાં કેવું છે કે હીટવેવ એક્શન પ્લાનને કારણે જે અમદાવાદમાં થયું ત્યાર પછી સરકાર જે સક્રિય થઈ છે એટલે જનરલી પગલાં લેવામાં આવે છે એટલે ઓછું છે. પણ આને કારણે હજુ વધારે સરકારનો હેતુ એ છે કે એકદમ આ મરણ જે આગ છે એ નહીવત થઈ જાય.